વધુ એકવાર સખી વન સ્ટોપ સેન્ટરની સરાહનીય કામગીરી સામે આવી છે. પરિવારથી વિખૂટી પડેલી માનસિક અસ્વસ્થ મહિલાનું પરિવાર સાથે પુનઃ મિલન કરાવવામાં સફળતા મળી છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય પુરસ્કૃત અને મહિલા અને બાળ અધિકારીની કચેરી છોટાઉદેપુરના નેજા હેઠળ છોટાઉદેપુર ખાતે કાર્યરત સખી વન સ્ટોપ સેન્ટર કે જ્યાં મહિલાઓ માટે પાંચ પ્રકારની સુવિધા ઉપલબ્ધ છે, ત્યારે ગત તારીખ બાવીસમી સપ્ટેમ્બરના રોજ વન એટ વન અભયમની ટીમ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી એસટી ડેપોમાં આમ તેમ ફરતી એક માનસિક અસ્વસ્થ મહિલાને યોગ્ય આશ્રય મળે તે માટે છોટાઉદેપુર ખાતેના સખી વન સ્ટોપ સેન્ટર ખાતે લાવવામાં આવી હતી, જ્યાં સખી વન સ્ટોપ સેન્ટરની બહેનો દ્વારા મહિલાનું સતત કાઉન્સેલિંગ કરતા મહિલા પોતાના ઘરેથી નીકળી ગઈ હોવાને કારણે વિખૂટી પડેલી હતી અને મહિલા માનસિક અસ્વસ્થ હોવાનું સામે આવ્યું હતું. કાઉન્સેલિંગ દરમિયાન મહિલા પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના અડાદરા ગામની હોવાનું ધ્યાને આવતા સખી વન સ્ટોપ સેન્ટરની બહેનો દ્વારા પંચમહાલ સખી વન સ્ટોપ સેન્ટર, સ્થાનિક પોલીસ સ્ટેશન અને સોશિયલ મીડિયાના માધ્યમથી માનસિક અસ્વસ્થ અજાણી મહિલાના પરિવારનો સંપર્ક કરવામાં સફળ રહ્યા હતા અને પરિવારને જાણ કરવામાં આવી. જાણ થતાં જ આ મહિલાના પરિવારજનો તેને લેવા છોટાઉદેપુર સખી વન સ્ટોપ સેન્ટર ખાતે આવી પહોંચ્યા હતા. સખી વન સ્ટોપ સેન્ટરની બહેનો દ્વારા માનસિક અસ્વસ્થ મહિલાને તેઓના પરિવાર સાથે પુનઃ મિલન કરાવતા મહિલાના પરિવારજનોએ સખી વન સ્ટોપ સેન્ટરનો આભાર માન્યો હતો. અગાઉ પણ સખી વન સ્ટોપ સેન્ટર છોટાઉદેપુર દ્વારા એવી અનેક મહિલાઓનું પુનઃસ્થાપન કરવામાં આવ્યું છે, તેમના પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાની હોય કે જિલ્લા બહારની હોય, ગુજરાત રાજ્યની હોય કે ગુજરાત બહારની હોય, કોઈકને કોઈક કારણોસર પોતાના પરિવારથી વિખૂટી પડેલ મહિલાઓને તેમના પરિવાર સાથે પુનઃમિલન કરાવવામાં, તેમનું પુનઃસ્થાપન કરવામાં છોટાઉદેપુર સખી વન સ્ટોપ સેન્ટરનું મહત્ત્વનું યોગદાન રહ્યું છે.
જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત સખી વન સ્ટોપ સેન્ટર છોટાઉદેપુરમાં બે હજાર ઓગણીસથી કાર્યરત છે, જેમાં અમે મહિલાઓને આશ્રય, કાઉન્સિલિંગ સહિત પાંચ પ્રકારની સુવિધાઓ પૂરી પાડીએ છીએ. જેમાં તારીખ સત્યાવીસના રોજ એકસો એક્યાસી દ્વારા એક અજાણી મહિલાને લાવવામાં આવેલ.
જે મહિલાનું કાઉન્સિલિંગ કરતા અમને તેઓ થોડા અસ્થિર મગજના જણાઈ આવેલ અને તેઓ શરૂઆતમાં પોતાનું નામ નહોતા જણાવતા, પણ વારંવાર કાઉન્સિલિંગ કરતા બેને તેમનું ગામનું નામ અણાદરા જણાવ્યું. ત્યારબાદ અમે પંચમહાલ ઓએસસી, પોલીસ સ્ટેશન વગેરેનો કોન્ટેક્ટ કરી અને બેનના પરિવારવાળા આજ તેમને લેવા આવેલા છે. અગાઉ પણ આ રીતે અમે ઘણા બહેનોનું છોટાઉદેપુર જિલ્લાના, જિલ્લા બહારના અને ગુજરાત રાજ્યના અને ગુજરાત રાજ્ય બહારના બહેનોનું પણ પુનઃસ્થાપન કરાવેલું છે. Chandni Raninga, Sakhi one stop centre, Chhota Udepur.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने ये वादा, ये वादा कर लिया हमने। स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने ये
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.